જંબુસરમાં ટેકાના ભાવે તુવેર વેચવા ખેડૂતોની લાઈનો. જંબુસર તાલુકામાં સરકારના ટેકાના ભાવ પર તુવેર ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ઉમટ જોવા મળી રહી છે. ગુજરાત એગ્રો નામની એજન્સી દ્વારા યુનિયન જીનની બાજુના કમ્પાઉન્ડમાં તુવેર ખરીદી કાર્ય કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને વહેલી સવારથી જ ખેડૂતો પોતાના ટ્રેક્ટરોમાં તુવેર ભરીને લાઇનમાં લાગી જાય છે. દિવસભર રાહ જોતા રહેવા છતાં પણ તમામ ખેડૂતોની તુવેર ખરીદાઈ શકે તેવી વ્યવસ્થા અપૂરતી જણાઈ રહી છે. હાલ સુધીમાં અંદાજે 3000 બેગની તુવેર ખરીદી કરવામાં આવી છે. 7550 રૂપિયાના ટેકાના ભાવે ખેડૂતો પાસેથી ખરીદી ચાલુ છે, જેને લઈને ખેડૂતોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનો સારો પ્રતિસાદ મળ્યો છે. અત્યાર સુધીમાં 23,000થી વધુ બેગોની ખરીદી કરવામાં આવી રહી છે અને અમે પ્રયત્નશીલ છીએ કે વહેલી તકે વધુથી વધુ ખરીદી પૂર્ણ કરી શકાય તેમ આગેવાનો જણાવી રહ્યા છે.
શું નામ છે તમારું?
મારું નામ શેખવા ઉદય બાકુભાઈ છે.
આ ક્યારની ખરીદી ચાલુ કરી છે?
ખરીદી અંદાજિત 10-11 દિવસથી અહીં ચાલુ છે. ભરૂચ જિલ્લામાં જંબુસર તાલુકામાં અમે અહીં ખરીદી કરીએ છીએ અને અંદાજિત અત્યાર સુધીમાં 20,000 પ્લસ બોરીની ખરીદી થઈ છે. એમાં આજની બોરી હજી એડ કરવાની બાકી, એટલે અંદાજિત 23,000 ઉપરની આજુબાજુ ખરીદી થઈ ગઈ છે અહીંયા. અને અત્યારે અમે સવારના જ્યારે ખરીદી 8 વાગ્યા ચાલુ કરીએ એટલે અમે સવારના જેટલા ખેડૂતો લાઇનમાં ઊભા હોય એને અમે ટોકન વાઇઝ આપી દઈએ કે જે શરૂઆતમાં પહેલો ખેડૂત આવ્યો હોય એને ટોકન નંબર 1, પછી ટોકન નંબર 2 એવી રીતના આપીએ છે.
તો અત્યારે અહીંયા જે ટ્રેક્ટરની લાઈનો પડી છે, કેટલા સવારના આવીને ઉભેલા છે, તો અત્યારે હવે જે આ લાઈનો પડેલી છે તેનું શું?
અત્યારે આજના દિવસમાં લગભગ 70થી 80 ટ્રેક્ટર હતા. એમાં અમે સવારના 7:30 8 વાગે ચાલુ કરી દીધું હતું. અત્યારે 8 વાગે લગીને હજી ટૂંકમાં 5-6 ટ્રેક્ટર તોરે છે. હવે જેટલા ટ્રેક્ટર બાકી છે ને એને સવારના 8 વાગે પાછા ચાલુ થઈ જાય, કારણ કે સવારના મજૂર કામ કરતા હોય એટલે એની કેપેસિટી 8 વાગે લગીની હોય, છતાંય આપણે કહીએ એટલે 2-4 ટ્રેક્ટર વધારે તોરી દઈએ. પણ અત્યારે જે 15-20 ટ્રેક્ટર છે એ સવારના પાછા ટોકન વાઇઝ ચાલુ થઈ જાય.